હવે એક આટલી ક્યારી વધી હતી કરી દઉં. સાચી રહ્યો હારું તો. આ વાતાવરણ શું કર્યું, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. એટલે પણ શિયાળાને ચો વરસાદ આવતો હશે. આ તમાકુ એ હુકાઈ જવા આવી, પેલો દિનને પાંચ દાડાથી રાળ કરું તો પાણી હાલતો નહીં. જેને તેને વળાઈ દે. હવે ચારસો રૂપિયા બિલના બાચી હિંમતો હુકાઈ જા બાપુ. તમાકુ વધારે ઝાલા નહીં ટક્કર, તો કરવું જ પડશે. ના મને જવા દેવા દિનને પણ પોણી બોણી પાવર આવી ગયો છે. આ તો હું ચોરનો ત્રાસ છે પાવ બહુ મરતો બરતો સારો છે. સાચી જો આ તો બધું કરો. આ ગાયોના ભૂંડળાના ત્રાસથી હઈ આ વાયર તો કોકને કો તો કોક ચોર આવ્યું મરચો વેણમાં, કો તો પર રોજડો કો તો ભૂંડળો તોડી નાખ્યો. એટલે મને બંધી ફટાફટ જવા દે. પાછા રાતના ચોરે આવું પણ મરચો વેણો. હમણાં પાવ ચોરાઈ ગયો તો મરચો. લે આમાં કાકો એ જેના તેના પાવડા લાઈ લાઈને હોય નાખી દઉં તો વ્યવસ્થિત મિલવા દે મને. મને ફટાફટ જવા દે. ઓહો દિનાએ જો કે યુવાન ઈંડા તો છે પૈ દીધા. અંદર લસકો બસકો નાખીને વાહ ભાઈ ઈંડા પડે. એટલે આ તો રમશે ને તમાકુ અલ્યા. લ્યો એને આખો દાડો ઈની પડી રહી ઉમર ઈમર રહી. એટલે યુવાન તમાકુ પા પોણી આલી દીધું. પણ બાકી તમાકુ જોરદાર હો. આ રોપ તો જ લાયા છે કે. હા પણ અમે પાંચ દાડાથી ચારસો રૂપિયા માટે હાલતા નહીં પોણી. પણ માથા માથા કૂટી કૂટી મરી ગયા. ઉકાઈ જવા થઈ એક તો તમાકુ નેટ નેટ એક તો જીવાળું. એના વિશ્વાસ ના થાય ચારસો રૂપિયા માટે પાણી નહીં હાલતો. હજુ જીવન આ એડા ચા પૈ ના છે જોજે. હા અને પેલી તમાકુ અમારે જ બધું બગાડવા માટે દીનો પેલું કરી.
એ લબ્બડ તો જોઈ.
એ વાલા, મારું નામ તને ખબર?
તાર નામ જ ગમે તે મારો.
મારું નામ લાલો યાર, તું ઇજ્જતથી બોલ. હું તો અમુક એટલે તમાકુ પાણી વાળું પેલું દિનની ચાર દાડાથી પાણી નહીં આવતું, મારે તમાકુ ઉગાઈ ગઈ.
તો હેડ્યો ગાય ગાય. એવું હા, કાલ તો એને એરંડમ ચાલુ હતું પાણી તો.
એટલે એરું નું કરે ખબર?
હમ
મને કે આલુ આલુ પાણી કરે અને એરું કોકને પાણી વળાઈ દે.
અરે મારે હમણાં જેવું જ થયું, તો મેં દસ દાડે પોણી આ લીધું.
હવે ચારસો રૂપિયા બાચી બોલ, ચારસો રૂપિયા માટે મારે તમાકુ બગાવરાવો.
એવો આ રોમચો અને રાયડા બાયડા રોમચે પડી દીધું કાલે પરમ દિવસ એને ચાલુ હતું.
આ રોમશન તમાકુ જોજે, કાલ કાલ જ પાઈ ગયો.
હા તો એ ચા ઓમાંય ચાલુ હતું ને એમાંય ચાલુ હતું.
એ રોમશન ઈવન બાજુ ને બાજુ રહે ને એટલે ઈવન પાણી આલી દીધું.
હા તો મારે ઘઉં આમાં ઘઉં આબાય અને બાજુ થોડો લસકો કરવો, પણ મારે હવે પોણી માખવું હવે હાલે તો સારું. મારે બાતચીત છે બિલ તો.
એટલે પણ ઘઉં લેટ નહીં પડી જાય બહુ?
નહીં તો વાંધો નહીં, એ તો ઉનાળામાં આવશે. હવ
પણ બિલ મારા હવે ચારસો રૂપિયા માટે માથાકૂટ કરવી પડે. જો હું હાલ ઈકણ જ જો કોકને પાણી આલ્યું છે ને તો હું હાલ જ એ જ કરવાનો છું. એના બાકવા તો એને પકડી લાવું તો એ દીનાને પકડવું પડશે મારો.
ના ના હવે હાલશે ને પીર્યું ને લાલશે હવે પોણી.
હા રે, હું જાઉં, મારું ઉતાવળ, મારે પેલી તમાકુ યાર.
મારે હવે ઘેર જ જવું એટલે ખાવાનો ટાઈમ થયો.
હા જો હેડો, તડકા ના આવે ત્યાં કોમ કરશો.
હા તો હવે થોડું છે પટાઈ દઉં.
હા સોરી, પટકોણ પંદર દાડામાં મારે ઘઉં લેવાના અને હવે એરું ઘઉં આવે ગોડી ખેતી કરે. અને અમે ગોડું હોય તો ગોડી ખેતી કરે. અરે ફટકો એ શીખર આવા આવા રસ્તા.
ફૂલ કો ખાઈ ગયું લાગે.
શું કરે રોમા?
હું કઈ નહીં કરતું,
એટલે કાલ આવું કરું.
આ તો જોવું
શું જોઉં?
ફૂલ કોક ખાઈ જાય.
ફૂલ આને આવું આવ્યું.
અરે વાઈ દાડમ વાઈ પવન જોમફળ આવું.
હમ દાડે માં જોફળ આવું થઈ
એ દીનો લાવ્યો ઓસ્ટ્રેલિયાથી,
દીનો. હા, દીના ઉપર એક વાત યાદ આવી. એટલે તમને તમ ફટફટ પોણી આલ દે દીનું,
એ તો અમને તો હાલ દે.
ચમચી રીતનું હાલ
કાલ જ વાળી તો હું પોણી જોવા આવ્યો તો બધું તે જોવું.
મને હાલ તો નહીં, પોત દાડાથી રખડું પણ.
એ તમારે ના આવે, તમને તો હાલ દે, અમે ઓપરેટર નહીં.
ઓહો, ઓ પા ઓપરેટર હો, પણ થોડી પા મર્યાદામાં રહેજો પા, પા ભમાઈ દે પા, પોણી બોણી હાલતા નહીં તમે.
એ તો દીને તમારે કેવું પડે, મને તો દીને પેલા હાલવાનું કીધું હતું, પેલો મંગા હાલવાનું કીધું હતું.
કણ હાલવાનું કીધું? પણ હું દીના નતું કીધું પોત દાડાથી
વાદા કીધું કે તું કોઈક પૈસા બાચી કે ના પાડતા હોય.
એવું હોય. અને આ આવ્યું
અરે આમ સર લેબુડી પણ ઓને લેબુ ના આવું, ઓને જેનો લેબુ ના આવું, ઓને મોટો નાવડો નાવડો લેબુ આવું.
તા હું આવો? હા એવું પણ આવ.
એને પાવ કોઈ ના આવું.
હા
જો આવી ગયા હવે કણ લેબુ મોટો મોટો આવું હોય
વાહ બરોબર. આ તો આ તો કાપી નાખ્યું યાર.
તો દાદર થઈ હતી ને
કના
દીના થઈ હતી
એવું એમાં વાના હું લેવા દેવા એવું?
તો એક દવા કરવા લઈ ગયા.
આના આનું ઝાડ આવું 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 તો આનું આવો
આ ચીકુડીનું ચીકુ જ આવું,
તો ચીકુ જેવો આવું.
ચીકુ ઓને આવો ચીકુ આવો.
જો.
આવા કલર નો આવો.
એવું.
હમ.
અને આર્યું મૂળો આગું.
એ મૂળ નહીં, મૂળ છે.
આનું
બાપૈયા મૂળ. એટલે રહેવા દો કે યાર, એટલું તો.
આ તો મૂળા જેવું લાગે.
એ મૂળા જેવું લાગે.
અને આર્યું આનું દાળ આવડું મોટું યાર.
બાપૈયાનું.
એવું તો મેં કે બપાયું તો આવ્યું નહીં, લેવાનું તો ફૂલ શું કરવાનું?
એ તો ફૂલ આવવાનું એવું. ફૂલ યાર રહેવા દે, બધું પડી જાય, બધું ભોય પડી જાય.
લે તારા ને હું કહું ખબર હે? આ દીના કને પોણી વળાય તને ખબર હે?
પેલો હવે મંગાન વાળા આવી.
મંગાન વળાય એમ?
ઓ.
તો મારા મંગા પાણ જવું જ પડશે, મારે એની વલા કરવી પડશે. મને આ દીનું પોણી હાલતો નહીં ચાર પાંચ દાડા. લેડતા હું એડું.
હા. અરે કાય થયો મંગાન ઝઘડો કરશે હવે, દીના જઈને કહેવા દે.
આ સાઈડ જ લાગે. બોર વાળા તો ઠેકાણો જ નહીં. ચિયું વાળા શિખર? એટલે આ તો મંગો વાળા એટલે પોણીના ઘઉંમાં. હા. અરે અરે, આ દીના કીધું જ તું કાલ કે મારે તમાકુ મોરવાની હ, તો એને ચો મંગા પોણી લે હાલ લેવાના આવે. ઉભો રે, મને જવા દે મંગા બાજુ.
દીના, એ દીના,
ભલે ભાઈ, શું છે?
કોઈ કર્યું?
અલે આ ઊંઘ્યો, શું કરું છું?
એટલે પેલો લાલ્યો નહીં, પેલો કાય થયો મંગા બાજુ જો લડવાનો.
ઓવે. તો ઉના લડવા
એટલે તું પોણી તું આલી ખબર,
પોણી તો જેવી આવી, ચારસો રૂપિયા બાકી, બે વારના બાકી ચારસો રૂપિયા.
પણ એરો કે એરો કાય થઈને ગયો.
હા, એવું થા.
લડશી રે બે.
હીરા બે ના લડી યાર, એને તું લેવા દેવા પેલું તો
તું પોણી ના લઈ લે, ઇનામમાં ઈકણ વળાઈ દીધું ને એટલે
એવું ના લડી યાર, ચીવ ના લડતા
લડશી તો ખરા જ. કાય થઈને ગયો કે એને હુકાઈ ગયું કોક બધું
કાંઈ થઈ ગયું. ઉકાઈ ગયું તો તે ઉકાઈ જાય. ચારસો રૂપિયા હાલતા નહીં તો ઉકાઈ જ જાય. શું કેવું તારું?
હુકાઈ જાય કે તાલવા પડ્યું ક્યાં થયું
તો હોય તું બેસ યાર, કદાચ મેં મારવા જો સપોર્ટ આપણે બેનો રે બે જા. હો હોય તારે બે પેલો થોડો આગો બે, પેલો બગલું મરી જશે ઘણા હોય પણ ઓ મેં કાંઈ હોય તો નહીં.
હવે બેહવું એમ બાજુ
હા ભાઈ, ફિરકું તો એટલે મારું ઉછંગુ હોય પડી ગયું. તો અમે લાલ જેવું ખબર હે, પૈસા આવતા નહીં, પણ બીજો રીહો કરી છો મેળ આવે છે ત્યાં પછી.
કાયા થયો પછી મેળાવો. પણ પેલા મંગા પર ગાડી મંગો પૈસા આલે એટલે
હા, મંગો કમ્પ્લેટ હાલ, હવે પોણી ન જા. મંગો તો આ જો લાલો પૈસા નહીં હાલ, ત્યાં સુધી તો પોણીમાં હાલવામાં આવે.
હાલ દેતા હોય તો પાછી.
આ મંગો મંગો વચ્ચે લોહી પી ગયા. તો તો પોત દાડાથી પેલા દીના કીધું એટલે મારે તમાકુ મોરવાની, તમાકુ બળી જાય, તો એને ખબર નહીં પડતી હોય. આ મંગો મંગો વચ્ચે આવી જાય લોહી પીવા. હા, આ વાળા ને ક્યારે વાળો કરી લે.
હું લાલે બોલ.
તું તમ પાણી વાળું તે તારે કાને વળાય તમ પાણી?
મને બોર વાળા વળાય ચમ હું છું કે ઓવો દિને વળાય.
તું બોર વાળા દિને વળાય તને?
ચમ બોલતો બોલતો આવ્યો, ચમ ગાયો થયું કે
તું યાર આમ વાળીનું હમણાં આવજો કોમ હતો.
ઉભો રહે એટલે.
તું હે
હું લાલે ચમ ગાયો થયો?
એટલે આવું કરું તને કાયો ના થતા આવું કરું કે?
ચમ હું થયું?
અલે યાર મારે પાણી વાળવાનું હતું, તું વાળી વાળીને બેસી ગયો.
એટલે મન તો દીનાય વળાયું પણ
એટલે દીના યાર દીનાને ખબર નહીં પડતી મારા એને પાંચ દાડાથી હું કહું કે મારે તમાકુ મોરવા આવી તો પાણી મને હાલતો નહીં યાર. તો તમારા જેવા કાચંડા વચીને વચી નળતા રહે તે આઈ આઈને વાળી જોઈ
ચમ યાર કાચિંડા કાચિંડા કરે.
તાણ વચીને વચી તમે નળ જ છો આખો દાડો.
પણ મારે મારે ઘઉં પાવા પીવા નહીં આવ્યા જો, મને દીનાય વળાયું.
એટલે ઘઉં પીવાય તો હું કરું યાર. એ દીના હું કીધું પાંચ દાડાથી તો તારા ચોકમ વચી પેલા દીનાને કહેવા ના આવે કે
તો પણ મારે તો મારે એ તો દીનાને જોવાનું હોય ને યાર. હું તો શું કરું, મારે ઘઉં પાવા આવ્યા તો હું દીનાને કાલ વાત કરી કે મારે ઘઉં પાવા આવ્યા તો કહું દીના પોણી આલજે કાલ નવરું હોય તો. દીનો કે હારું હેડ કાલ વાળજે.
મને ખબર હે કે આ દીને રે મારા રે બિલના પૈસા બાકી ને એટલે જ પાણી નહીં હાલતો.
તો તમે બિલ ભરી દેતા ટાઈમ સર, તમને ના હાલે પોણી, અમને નહીં હાલતો ટાઈમ સર.
એટલે હવે ચારસો રૂપિયા હું હવે એ પાણી નહીં હાલતું, મારા આખું તમાકુ પચાસ હજાર તમાકુ બાળી કુટાવડાવું.
પણ એ તો તમારો પ્રશ્ન નહીં યાર, તમારે બિલ ભરી દેવું પડે.
તું હેડ જે હેડ દીને પાણી હેડ નહીં ઓ હાલ જ જવું હેડ.
હાલ જવું? હા તો હેડ હું આવું.
તું એને એને પાણી તાના હાલી ચમચી રીતનું હાલ્યું, મારે નતું વાળવાનું, એને ખબર નહીં પડતી.
હા એ તો લે હું અંગાત આવતું તો દીનાને વાત કર. હું તો શું કરું યાર, મારે પોણી વાળવાનું હોય.
લે હેડ તું હેડ એ બોર વાળાને ખબર પાડ દઉં હું.
બરાબર બાય બાય ઉતાર દે.
હેડ હેડ કઈ યાર હું કરું. એટલે મંગા યાર તારા યાર આવી હતી પણ ના વાળી દેવાય યાર.
પણ યાર હું તો શું કરું, હું તો દીનાને પૂછીને વાળ્યું કે
અલ્યા પણ યાર આવી હતી આવી તો દીના દીનો એવી હતી કેટલા ભરાય ભરાય કરાય યાર. મારે પાણી આલીને પછી યાર ના આલે એટલે મારે તો તમાકુ બળી જાય.
એ તો પણ તો પણ તારે દીનાને કેવું પડે ને યાર. હું પોણી કાલ વાળવાનું કીધું, મન તરત વળાય. તું બે દાડાથી કહેતો તને ચમ ના વળાય? તારે બિલના પૈસા હાલ દે પણ દીના
વાત તો સાચી યાર તારી, મારા બિલના પૈસા હાલ દેવા પડે.
નો તાન પૈસા
હા હું કરું કે હાલ દેવા જ પડશે પૈસા હાલ્યો.
તું હાલ દે હજી, એટલે મેં તને વળાવી દીધા તાર તમાકુ પેલી એના.
પણ આ તો આવું ના આવું કરે મારે તમાકુ બળી જાય યાર.
સાચી જ વાત છે કે યાર, પણ તારે કેવું પડે, દીના કે તું
ના અત્યારે હું કહું ને આપવા દે. બસ જોઈ શીખર દીનો બસ દેખાય હું જોતા ઉભો રહી મંગા
ના હોય તો નહીં હોય રહ્યો.
પણ ખબર એ હોય તો નહીં હોય.
ધાબા ઉપર હશે,
અરે આ વાતાવરણ એવું કર્યું ને આ ધાબા ઉપર બાબા ઉપર પડી ગયો છે.
તડકો બેઠો છે. આ જીવડો ખાઈ જશો.
હા આ બધું આ દીનો યાર આ બધું દીનો કરાવે યાર.
આ દીના નો કામ છે.
એટલે આ તો દીના ભત્રીજો નહીં.
મન પૂછજો.
એ તો જી લેતા કાકુ તો જી શું કરે એ રહ્યું કણ?
એ તો ધાબા ઉપર ઈ.
ખબર નહીં.
ધાબા ઉપર જ આખો દાડો હુઈ રહ્યું હોય. લે હેડજે, હેડ મંગા.
આખો દાડી જ ઉઈ રહ્યું છે, તડકાનું પડી, આ ઠંડી જેવી ભાઈ.
હા, એ રીત ચાલ્યા ધાબુ બંગા.
હા, ધાબા પર જ.
જોજે લે પડવાના.
એના કોઈ અવાજ તો આવો.
અવાજ આવો. એટલે આયા તો
હા,
એ દીના,
આપણા માલિક. હા ભાઈ, હા
એટલે તને ખબર પડે ને તું પોણી ચારનું નહીં હાલતું, મને પોત દાડીમાં તમાકુ કઈ જાય.
શું થયું? પૈસા આપણે ચારસો બાકી
આ ઓન ઓન તું પોણી હાલ હાલ કર, મને પોણી નહીં હાલતું.
ત્યાં નળી કમ્પ્લીટ પડે એટલે
એટલે કમ્પ્લીટ હું પડે યાર, તું ચારસો રૂપિયાની શરમ નહીં રાખતો મારી.
ચારસો રૂપિયા જ્યાં ભરજો ગોડા.
એટલે મારા યાર સીઝનની પથારી ફરી જાય તાણ.
એવું હોય તો ત્યાં ચારસો રૂપિયા આલ દો ને પથારી કમ્પ્લીટ કરી નાખો.
એટલે યાર તું તો કેવો મોણા યાર, ચારસો રૂપિયા માટે મારા આખી સીઝનની પથારી ખોડાવડાવે.
વાત સાચી છે, પણ પૈસા ના કેવું તમારું પૈસા ના લાવવા પડી યાર.
હું યાર માર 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 સીઝન પાકી ને એટલે યાર હું પૈસા હાલ દે બસ.
સાચી વાત, પૈસા
તમે હાલ પોણી હાલો ને યાર ફક્ત.
એમ ના થાય ને યાર, અમે લાઇટ બિલમાં કહીએ તો મેળ પડે, પૈસા પસાર છે તો મેળ આવે.
અલે યાર, અલે આવું યાર આવું કરો, મારા આખી સીઝનની પેલી પથારી ખોડાઈ જાય યાર. તમે મને યાર કેન્સલ કરી મને એટલું હાલ દો ને પોણી, મારે આખું ઉકાઈ જાય તમાકુ યાર.
તમારે પોણી વાન ના વાળા પડી જતું હોય તો
ચારસો અમે હા ખમ ને અમે રહેવાના કે ચારસો રૂપિયા આલ દો, એના બાકના તો આલ દો. હું તો આલ દો ચાર
ઓહો, આ તો હમણાં પેણા હતું, લેવું હોય તો આવ્યું
પૈસા આપી દો, પૈસા આપી દો.
એ તો હું લિસ્ટ લેવા આવ્યો, કાલ કણા પોણી આલવાનું.
ઓપરેટર યાર મારો મારા બાજુમાં જ રે, પગાર હું આલું, તું આલી પગાર.
તો યાર ઓપરેટર સાહેબ યાર પોણી હાલો યાર કોમ.
તમે યાર પૈસા હાલ તો હાલ આવી જાય પોણી.
અરે યાર આટલી સીઝન પાકે એટલે હાલ દઉં યાર પૈસા, તમાકુ ભાવ.
એમ ના થાય ને યાર, એમ ચી ના મેળ આવે, ના થાય, સેટિંગ જ નહીં. સેટિંગ બે
ચારસો રૂપિયા હું સીઝન કરવી
અરે નહીં યાર, યાર ગરીબ માણસ હું યાર, તમે પોણી
તા પછી ખાલી સો રૂપિયા તમે બે જણા લાવવા મસાલા ખાઈ જાય પૂછ ખાલી.
એ તો તમારે જોઈએ, મારા શું લેવાનું? તમે સો રૂપિયા કહો બહી રૂપિયા કહો, હું તને ચારસો રૂપિયા હાલ દઉં
એમ ના થાય, પહેલા પૈસા પછી પોણી. હા ભાઈ, વ્યવહાર છે કાલે.
સાચી વાત, પૈસા આપી દો પણ યાર તમે
હા વ્યવહાર આવે.
પૈસા યાર કહું તો હાલ દઉં યાર, પણ અરે મોનતા નહીં, મને પોણી હાલો પૈસા હાલું.
તો ચારસો રૂપિયા હું છે કે આપી દો ને હાલ પણ.
હા લાવ ચારસો રૂપિયા પછી ઘંટે છે ચારસો.
પણ હાલ તો યાર કોઈ નહીં યાર, ગુજો જોઈ લો યાર, જોઈ લો
એમ તો પછી પોણી કોઈ ના આવે કે ચીમ ના આવે પોણી.
પોણી યાર હાલો કે પણ પણ
એ પોણી પર મયણી બીજે જતું એ.
હા બીજે ઓમ ઓમ વળી જાય પોણી.
હમ વળી જાય.
એટલે આનું મહિને આમ જાય યાર, એટલે તમે ત્રણ એક થઈ જાઓ એમ.
ના ના, તમે તો એક છીએ, અમે તો પૈસા હાલ લે,
તમે
આ તો મારા અંગાત આવ્યો તો લે ભાઈ, આ તો મારા ઓન વાળા થઈ.
પણ આ પૈસા હાલે એટલે ઈવન ઓલું ખેંચવું પડે કે યાર, મને તો તરત હાલે.
તમે ઓમ ઓમ મળ્યો ગુજુ એવું પણ ઓમ મળી જાય,
હા એવું થાય, બીજું કોઈ ના થાય. તકલીફ એ પડી પૈસા મેન પૈસા નહીં.
બીજું કોઈ નહીં.
અમારું ઓપરેશન સાહેબ ને હું પૈસા કમ્પ્લેટ લખેલા હોય ને એ કમ્પ્લેટ હાલવા જ પડી.
હા
તારા તારા ચોપે આમ કરીને ચોપ પડો, નક ના પડો.
હાલો.
ના થાય સેટિંગ નહીં.
હા, મન તો થાક લાગ્યો.
આવું લાયા તો
એ તો શેટર પહેરી ઠંડી
લે હવે
અરે યાર એ શેટર ને મેલો ખ્યાલ યાર, મારે પાણી હાલો.
હવા હારી આવે ને યાર.
ચારસો આ શેટર વેચી મારે ચારસો રૂપિયા હાલ દો, મારે તો શું હતું તો ગમે શેટર હારી લેવું હારી
પણ એ મારું શેટર છો યાર, મારે તો જોજો શેટર એ પહેરવા નહીં.
તો લઈ લે છે
લે ચાર આપણે પોણી હાલ દે, પાંચ શેટર હાલ દે ચારસો વળી વાળી નાખ.
પણ મારે નહીં યાર એ શેટર, મારે શેટર ને આ લુગડો જોજો ચો પહેરીને ફરવું પેલું.
મને સેટિંગ તેમ ના બેન માગ
શેટર તો ના આવે ચારસો રૂપિયા, હું તો બારસો રૂપિયા લાવ્યો શેટર.
એટલે આ ઢગલાનું શું કેવું
બારસો રૂપિયા જો કે સિદ્ધપુર ખબર પડે લેવા.
ઢગલા ફેર સોલવા વાળી જાય બા.
તાણ.
એ તો ચોરી તો કરે
હા પણ એ બધું મિલજો પડતું યાર પોણી આલો.
પોણી મારા વાલા
તમે યાર ચારસો રૂપિયા હું આવું કરો યાર, મારે આખી સીઝન પચાસ હજાર ને લાખની સીઝન યાર બરબાદ થાય.
લાખ માટે ચારસો રૂપિયા ભૂલી જા. ઓમ ઓમ કઈ ઓમ કઈ ફેંકી ના, ઓમ કઈ ફેંકી ના
ચારસો પણ હાલ દઉં યાર, પણ એ લાખ આવે એટલે ઓમ ઓમ કઈ ફેંકી દયો.
પણ યાર ઉછી ના લઈને
ના થાય એમ.
પણ હાલ આમ કરી પોણી ઉડી જા.
હા, પોણી ઉડી જાય
પૂછી ના લાઈને આલતો યાર.
આ ઉછીનો યાર મારી કોઈ શરમ ભરાય એમ જ નહીં.
પછી. તમારો પ્રશ્ન મારા વાલા.
તમારી કેન્ડિડેટ નહીં ગામમાં કોઈ
અરે બૂટ ત્યાં ચારસો રૂપિયા જો
માગવાની યાર તો કોઈ રૂપિયો ના હાલે.
એટલે યાર હાલ દો કે યાર ઉગાવ કરો.
એક કોમ કર, પાણી નહીં પણ ગોદડું ગોદડું બધું ઢોચી ને ઉઈ જાય.
એટલે મારે તમાકુ બળી જાય, હું આખી જિંદગીથી હુઈ ગયો પણ તમાકુ બળી જાય.
એટલે તું આમાં પી જા. આ વરસાદ આવે
એટલે મારા કાકો યાર રાળ પાડો હાલો પોણી.
હવે ઠાર પડે જ છે યાર.
એ કરવું હતું
એટલે તારથી યાર ના પીવો છે તર, તારથી તો જ પાવ શેતર પીતું છે.
ચમ કોણ શરદી થઈ ઘૂ ઘૂ કરો તમારે જ્યાં તો પહેરો ને.
તેમાં જેટલ પે ના
હા તો બરાબર.
આમ ભાઈ આ શેતર કેટલાનું?
બારસો રૂપિયા.
ચારસો રૂપિયા તો હાલો જ યાર હાલ દઉં.
ના ચારસો ના, હું બારસો રૂપિયામાં લાવ્યો તમને ચોથી આલું છે.
તમે યાર ચારસો રૂપિયા, એટલે તમે યાર પેલા સોરી સોરી તમે યાર હાલો થોડા હોય તો.
હું હું માલિક છું.
હું તો જ લાવું
તમારા વગર પાણી તમાકુ પાવી
ચારસો લે.
હા હો.
આ પહેલા શરદી થઈ ને આમ કઈ સુમ લઈને તમારે તમાકુ બધી છે આપ કરી દેવાની.
અલ્યા અલ્યા લેટથી યાર ના પવાય તમાકુ, એ બધું ગંધવેડો કહેવાય, ગંધવેડો.
ચમ તો પૈસા ચારસો હાલ દો ચોખ્ખું ચોખ્ખું
એ લાલે હોય વાત કુવાય.
બોલો મંગલ.
આ શિયાળાની ઘણી નેરો આવું પૈ દે કોઈ પીખ માં વગર જરા.
પણ નેરો પણ આપડે પોણી લાવવા મશીન તો જુઓ, પૈસા એના ના આલવા પડે.
તે મશીન લાવી દે, મશીન લાવી મેલ દે ને ઉપર
એટલે આ મશીન લાવવા મશીન કા લાવવા પછી ચારસો રૂપિયા નહીં તો મશીન લાવવાની વાત કરો યાર.
તો રવા દે, નહીં પાવ બળવા દે, બળી જવા દે. તો બીજું તો શું કરો
બળવાની વાતો કરે લે યાર.
એ તમારે જોવાનું ભાઈ, મારો શું કહેવું, આપણે કોઈ પ્રશ્ન જ નહીં.
તાર ચારસો રૂપિયા તાર બાજુ રૂપિયા લઈ
આપણે ચારસો થી મતલબ
અને આપણે કૂચો કોઈ પ્રશ્ન જ પડ્યો
આમાં કોઈ લેવા દેવા જ નહીં.
હે ઓને તમે ગોલો બનાવી નાખ્યો.
કોલો નહીં. આ તો અમારા કારીગર ઓપરેટર પગાર હાલ લઈ છે ઓપરેટ હા ઓપરેટર ગોલું ના કહેવાય, શું થોડું ગોલું કહેવાય?
મફત થોડો પીએ દેવું. ગોલું જ કહેવાય.
શું કહેવું ભાઈ,
તમે ચારસો ની આ લેતા હાલ.
તાર શી કરે હું દો પોણી
હા તો ચારસો રૂપિયા તો હાલો ઘૂસી
ગોલું બોલું વાત કરી.
મારા બાપ તો નહીં, હું જ મજૂરી જઉં મસાલા ખાવા માટે.
એવું તો તમે હાલ મને નેરનું કહો તો તમે ચમ નહીં વાળતા તાર?
હા મારે તો પોણી આવે પણ ટાઈમ સર હું ભર દઉં, મજૂરી કરી કરીને પૈસા હાલ દઉં.
એવું એમ બરોબર.
હા બે હું ગપ્પુ મારું કેવું આપણે ખોટું રોંગ આગળ કે આપણે હોઈ જઈએ.
હા હું બગાડ
હા શું કહેતા હતા?
હા બોલો, ચારસો પહેલા ગણ ગણ નાખજે પૈસા આલતા હોય
નહીં ચારસો લે.
એટલે યાર નહીં યાર ગુજા જવું
ભાઈ એને જાય નહીં તો આયા તા આયા તા ને એના રસ્તે ઘેર ઘેર જતા રહો.
ના હોય પર ઘેર જા બીજું
આ આપણા ગોજો તૂટી ગયું
એ હોય યાર.
તો ગુજુ અમે તો દરજીએ તમે વધીએ પોણે પછી ના અમે સેટ ચારસો રૂપિયા તમે આલ દો, અમે વાત દેવું કેવું પૈસા
વળાવ પોણી હોય પોણી હોય વળાવો. હું તો ચોથી આલું યાર.
એટલે કે તમારા ચારસો સિવાય તમે પાણી નહીં આલો એમ?
સેટિંગ કોઈ આરો જ નહીં ના જીવે.
હવે મારા હતા ને મારા વાળી કરવી જ પડશે. એટલે પોણી હાલે કે નહીં હાલ તું એમ કે છે ના છે મારું.
પોણી ના હારું એ ચીક હારું.
યા એ એ
એટલે રાધે કા કુવાળું અમે ચંપલ પગલા
હા,
ગરમી કરે કે હેડ, એ ગરમી કરે
એટલે તું બંધ થા ને હમણાં તને ભમાયો.
હેડ આગુદા હેડ તું
ઓપરેટર ગોડા ઓપરેટર મારો
પોણી હાલવા કર ને કે બોર ને બોર બધું બાજી જા.
જમનોડી હાથ સારે જમનોડી
કરવા
એટલે ધમનોરી એક ડાપોરી હોય.
એ એ મગુજા
જાણે હુઈ જા લે હુઈ જા સોની મોનું હેડ.
તો ગરમી કરવા
ઓય અમારો બોલ તું અમને ટણી કરી જો સેટિંગ આવે.
એટલે પોણી હાલ ને કાઢ્યું આ
એ
લાલા
આ બધા
એ
વાત તો લાલા
મેકાવે.
આ સાપ પડી છે હમણાં મોઢા
આગુદા હેડ
લાલા ઓય
ઉપર, અને તું તો બંધ જ થઈ જા ને કે એકી પાટે
આમ આગુદા
અલે આ ઓન
હમણાં ચોય પડ્યું
એ
અડજે અડજે લાલે
છે.
લાલે લાલે વાત
અડજે
આ ભાઈ આ લઈને જઈ
ગોઠું લઈને પડી જાય કે હમણાંથી બહુ ચજ્યા.
વાત સાચી તમારી.
ઓહો
આ આ આ આ દિનની આ દિન
ઓહો
દિનુ રે લે માલિક છું દિનુ દિનુ જેમ કરી
એ ગરમી કરે
પાણી હાલતું નહીં તો
લે ઢેકી લે પોણી ના
ગરમી કરે હેડ આગુદા હેડ આગુદા
અલ્યા
કમી બધી હેડે આવી આવી સરપટું
આલુ કે નહીં આલુ એમ કે હા લું
દીના ભાઈ ઓના હેડકી હું લે તાર હું
નહીં હાલો નહીં હાલો
ઓય ઓય વાત
હેડ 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 લે તાર શું લઈને આવ્યો? હેડ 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 વાથી બા બા ચીકે તો હેડે આવી લે.
મને જવા દે, મને પાણી ના લાગે. આ વડાવાળી લાલે.
અરે ના આઈ ગયા.
તો નાહીએ નાહીએ
આ વાસણ રાતે વાળવાનું આપણે હોય
મારવાના થાય
ચીકે તો હેડે આવી પૈસા પૈસા હાલવા નહીં, પૈસા પૈસા હાલતા નહીં, હેડે આવી હોય તાણા પછી ચારસો રૂપિયા હાલતા નહીં ને પોણી વાળો ઓછો મેલ પડે.
એમને પોણો આવે શું મેળ આવતું ચારસો આલવા કાંઠા પડે ચાલ
ઘણું ફોડ જ્યાં રાળ પાડી ગયા એ હોય જ્યાં આપણે લેતા પતંગ દોડી પતંગ ઉડાડીએ આપણે તો.
લાવીએ લાવીએ પતંગ બહુ ઘેર ઘેર પડે
હા લાયો તું કેટલા પૈસા લાવે એ પડે પતંગ લેતા આપણે પતંગ ઉડાડીએ જવા દે વાંધો કેવું.
આવો
ચારસો રૂપિયા આલસી તો પોણી બારસી ને ગયા એ સિવાય ચોપટ નહીં પાડવાની.
હું લખું જ નહીં આમાં.
હા લખવાનું જ નહીં.
એલા દિન્યા હું કરું તું છેલ્લી તો નાલક નહીં હાલ.
અરે આ તો
અરે નહીં આવ બાબા.
પાહો આવો
આવો આવે છે વાળી વાળી બધો ગાડે છે એટલે હું હતો ના આવે પતંગ ઉડાડવા થાય એટલે તો હેડે આવ્યો હોય છે તરકટો.
પાહો આવો પહાડ ઉભા હોય છે.
હા બેટા કે ચારસો રૂપિયા હાલવા નહીં પાવર કેટલો કરી પા ઓછી સાથી જલ્દી મને તો એ ખળે આપવા મંડી.
એ
ઓય અલકા યાર હું ચારસો રૂપિયા હાલ દે યાર.
અલે આ ખળવાથી હે.
આ ખોટી તમરી કરી બૈડા તોડી નાખ્યા, ખોટું બગાડી મોનાંગા. હવે તો એક તો હોય વાની માર ખાધી અને ઘેર જઈને મારા કાકો મને ફરી વળશે. હવે હું કરું કે મારે તમાકુની સિઝન જઈ ભોરે નાથા નીકળ જવા દે મને. ચોક હાલો તો એ ના પચીસ રૂપિયા બાકી.